Bhavnagar નારી ગામ પાસે આવેલ મીઠાના અગરમાં પાણી આવી જતા 33 લોકો પૂરના પાણીમાં ફસાયાના સમાચાર મળી રહ્યા છે. પશુપાલક અને મીઠાના અગરમાં કામ કરતા કર્મચારી ફસાયા હોવાની માહિતી મળી રહી છે. ઘરે પરત નહીં ફરતા પરિવાર દ્વારા ડિઝાસ્ટરને જાણ કરવામાં આવી હતી. ગ્રામ્ય મામલતદાર સહિત ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી બોટ દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલ ફાયરની રેસ્ક્યુ ટીમ દ્વારા બોટ લઈને શોધખોળ શરૂ કરવામાં આવી છે. એડમિરલ સોલ્ટમાં 33 લોકો ફસાયાના સમાચાર મળી રહ્યા છે.
આપનું નામ?
મારું નામ બળદેવ બેલદાર, મામલતદાર, ભાવનગર ગ્રામ્ય.
સાહેબ, શું કહેશો, માઢિયા રોડ પર આવેલ ખાર વિસ્તારમાં મીઠાના સોલ્ટમાં લોકો ફસાયા છે, કેટલા લોકો ફસાયા છે, શું વિગત છે સર?
હા, અત્યારે મને જાણવા મળ્યા મુજબ અહીંયા ત્રણ જે પશુપાલકો હતા એ એમના માલ ઢોર સાથે ત્યાં ફસાયેલા છે અને સાથે બીજા એડમાયર સોલ્ટના જે જેસીબી ઓપરેટર કરે એવા 30એક ઓપરેટરોને એ પણ અંદર સાથે સામેલ હોવાની મને માહિતી મળેલ છે.
સાહેબ, અત્યારે કઈ રીતની કામગીરી કરવામાં આવી રહી છે અને તમને કઈ રીતે સમગ્ર મામલાની જાણ થઈ?
હા. સવારે 8 વાગે મને એક સ્થાનિક ગોપાલભાઈ તરફથી મેસેજ મળેલા હતા અને ગોપાલભાઈના જણાવ્યા મુજબ અહીંયા ફસાયેલા છે. હું સવારે 8 વાગે અહીંયા, 8:30 વાગે અહીંયા આવી ગયો અને આવ્યા પછી જોયું ત્યારે મેં પછી મારી બીએમસીની ટીમને પણ, રેસ્ક્યુ ટીમને, ફાયર ટીમને બોલાવેલી અને એ ફાયર ટીમ અહીંયા આવેલી અને સાથે એની અત્યારે રેસ્ક્યુની કામગીરી ચાલુ છે.
અત્યાર સુધીમાં સાહેબ, એક પણ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે કે કેમ?
આ અત્યારે રેસ્ક્યુ થઈ રહ્યું છે. હવે એ જે માહિતી હું મેળવી છું.